આ મારો બનાસકોઠો આ.
12 વાગી ગયા, ખબર પડી નથી મને તો. એક તો આ ડોશી વેલા રોટલા કરી ના હાલે ને હવે મારો છેતરે મોડું થઈ ગયું. ઓહો હો, આ ફોટરે પણ વિતાડ વિતાડ કરે, મેલતા ચેડ મેલતા ને. આ કાક છે કોકમાં મારી નાખી તો હું ગભરાઈ ગયો. હું ભલાજી કંદો મારતો ભલોદી માર ભેગા હશે બસ લાઈન કા કેસ ઓકે મારી નાખી દીધો. એકલા ના દવાય ભલોદી ક્યાં જાય છે? કરો હુરવા દે મને તો ભલો ભલાદી ભલાદી
બગાડી
બરાબર
શું છે દાદી, તમે એટલે ભાર્યા?
ગજબ થઈ ગયો આજ તો,
પણ શું શું તમે ચમ આમ છો? હારે
મોટો ગજબ થઈ ગયો આજ તો.
પણ તમે એકદમ આમ આમ આવતું મારે કેમ? ઓહો હો, હા, ભયંકર આ રોઈને આવ્યો લાગે. શું શું છે?
કુક મરલ પડ્યું
ચા
તો સાઈન રસ્તે
આપણા તઈ છે? ઓહો, શું વાત કરો કોણ તમે?
ગભરાઈ ગયો,
આ તો જોયું તો કોણ હતું?
છાપી નાખે કોકે.
એટલે આદમી છે કે બાયડી?
મેં નહીં જોયું,
તો પણ હમે બોલ, હમે બોલા તું બોબડા, મને કઈ ખબર પડતી નહીં શું કે. તો યારથી ભાઈ તક બોલ્યા કે દાવું પછી મારે તો બોબડા બોલ રીત કરતો નહીં બેડા.
પૂરો કરી નાખ્યો.
ના ના, શું વાત કરો? ઓહો હો, ગજબ થઈ ગયો ગામમાં, પકડી જવાના પતાય મદન કિયા કીધું.
ખબર નહીં.
અમે બોલ લે એક તો મને અભાતો નથી હેડ હવે.
પેલા તમે તો
આ જાવું પડશે ઓલા ભૂટાથી કે આપણે
ભૂતો
હેડે બેડા હેડ તું બોબડા હેડ તને આપણે ડાયરેક્ટ આ ભૂટાથી કન જવું પડશે ને કઈ તને તું શું બોલે છે ખબર જ પડતી નહીં.
ભૂતોની શું કરશે?
ભૂટાથી તો કરશે તું હેડ હોય બોલીશ ના મને કઈ કાળના કાઢ હેડ. એ શું શાંતિ રહે એમ મને એમ લાગે છે કે શું આપણે બધા હલવી જવાના.
હું નહીં જાણતો આમાં.
આપણ આ મદદવાળાને તને તું જ ભીટકણ્યો જોઈ જોઈને હેઠ ભમરાળા.
હું સીધ કરાતો હતો.
તું ક્ષેત્ર મહાણી એમ કેમ ના જો જો તો મારા હોત કાંઈ ખબર પડતી નથી બોબડાને શું કરવાનું?
શું કરું?
ભૂતોડી ક્યાં છે? ભૂતોડી એ ભૂતોડી લગાડો.
મારી નાખ્યો મારી.
પૂરું થઈ ગયું આ તો.
શું છે?
મોટો કદાચ થઈ ગયો આ તો.
શું મોટા ગુડા ગુડૈયા
આના તો ભાગે આપણે મને તો માથા કર્યા માર.
મરી ગયું,
કોણ મરી ગયો?
કાપી નાખ્યો.
તને પણ કાકો કૂતરાને કે તને
મને નહીં ખબર.
તો ખબર નથી. તારા ચા આવ્યો રાતે
છેતરા તો
એટલે પણ હું શું કહું,
પણ ના મારને તને કાપ્યો છે એમ ના મારને.
નહીં ખબર.
એટલે પણ મારી વાત સાંભળો ભૂતાજી.
બોલો બોલો તમે. આ તો બે બોબડું તો કાંઈ એમ નહીં બોલે.
બોબડો તો શું છે અને તમે હવે કામ કામ કરો ને કે હું મને મારી નાખીશ.
બોબડા બોલ ને બોલ ભમાવું હમણે.
મારો બેલો છે હવે હું એ બોલવા માંડ્યો બોબડો 5 મિનિટ કે ભેગો આ ભાઈ શું કરવાનું?
આ તને તાર બોબડા માં આવ્યો તેના જેવી સંત મને નડી છે.
પણ યાર મારી બે વખતે હું વાત કરું તમને
શું બે મને હવે નથી પણ તમ તમ થાય ગામમાં કાંઈ થયું છે તો મારે હવારે ઉતર જોવા દે.
પણ તમે માથા ચડાવે ને હવે તો ચડાવો
તમે હેડો,
હેડો પણ ગામમાં હવારે દાડો ઉગશે ને દાડો ઉગશે તમે નહીં કહો ગામમાં કાંક છે.
પણ હું એમ કહું છું
આ બોબડું બોલી શકતો નથી.
કાપી નાખો.
પણ કાપી જ નાખો એ તો બોલે ખરું ચાલુ કે શું કાપ્યું નથી.
પણ શું કાપું બોલે બોબડા
નહીં ખબર.
તો ભમાયેલા ભમાય તો હમણાં ખબર પડી જાય.
મને આલતી પાછી બોબડા
નહીં.
હેડો લે હેડો એ ગામમાં હવાય એ પણ એ મારું વિચારો ને રંગાદીને લેતા હતો.
હા હેડો રંગાજી કે જવું પડશે ને કે
હા જાવું જ પડશે આપણે.
લંગાડી કઈ ચાકર.
ચૂપ ચૂપ બોલીશ નહીં બોબડા માથા ચડાવે મારે બેઠે.
હા તો આપણી પથારી
એટલે રંગાજી તો રંગાજી મારે નહીં મેળાવે.
લા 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 લા
પણ
આવીને બોબડ બોબડ કાળના કાપ્યા
એ રંગાજી, રંગોજી ક્યાં જા?
આયા
એને પણ કાકા ખબર નથી, ગામ આખું હુરે ચૂક ભેળો કરીને હુરે ચૂક કરશે.
રાતે 12 વાગે હોભાઈ નહીં દેતા.
અમારી દાડો મરી ગયા, મરી ગયા.
મર્યા મર્યા.
પણ શું શું 12 વાગ્યા છે રાતે.
આ બોબડું બખાડા કરે હરું છું, કાપી નાખ્યો બસ, બીજું કોઈ
કાપી નાખો.
એને પણ અલ્યા પણ વાત તો કહો મને શું શું પેલી.
છે.
તમે કહો.
પણ આ તોતડો કઈ
આ કાપી નાખ્યો, કાપી નાખ્યો ને આપણા ગામમાં કાંક થયો છે ને તો આ હવારે મરી જાય છે. અમને દોડીને આવ્યો છે સુબહ.
શું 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 ફેરથી બોલતો હમણાં કઈ ફેરથી બોલતો શું છે?
કાંક થયું છે, કાપી નાખ્યો, કાપી નાખ્યો, શું મર્ડર કરી નાખ્યો? તો આપણા ગામની દશા આવશે ને આપણી દશા આવશે.
શેનું મર્ડર થઈ ગયું?
શિખર આ બોબડું કે છે?
એ મારી વાત સાંભળો, હું કંટાળી ગયા. એ પૈસા એ
મેં ભાઈ
આ તો 2 કલાકથી અમને બોબડું બોલ બોલ ને બોલ બોલ કરે છે.
એટલે એ મને કાંક થાય આપણું એટલે ખોટું નામ આવશે.
એ મારી વાત સાંભળો.
આ કર્યું છે ને તો આપણું નામ આવશે રે.
એ એ ભૂટાવી, એ ભૂટાવી,
તાર તો એમ કોણ છો?
મેં નહીં કર્યું.
એ ભૂટાવી, વાત સાંભળો. એ એ એ તું શાંતિ રે.
હા શું બોલ્યા શું શું એ?
હા, તું બોલો છો. એ મારો માનો ને, મારો માનો તો હાથ ઉતવાળી કરો.
એ મારો માનો વાત,
આ ગામનો દશા
એ મારો માનો. હું બે કોણી હું દીધો તો હું અમે બોલ કે હું મરી ગયો ચા કરી.
હવે શું કરશે?
એટલે આ હું મન તો કૂટી ગઈ આગી.
અરે હાડો નક દાડો ઉજી જશે તો આપણી દશા આવશે. અને પણ એમ કરો, આપણે એકલા આવે એના કરતા ઓલા ભાણિયાને ભેગો લઈ લ્યો, લઈ લ્યો, ભાણો બચી જશે.
ઓય ઓય એને ઓળખાણ એને મોટી ઓળખાણ છે,
મારી વાત સાંભળો, ભૂટાથી મૂકું એમ કરો.
હોય, હા,
એને ઓળખાણ મોટી છે.
ઓળખાણ નહીં, જો ફસાશે તો આપણે આખું ગામ ફસાશે.
આખું ગામ બધા.
ઈ શું લો રેવો પડે, પૂરે પૂરો લેવાનો
હા, તો એને ભેગો લઈ લ્યો, પૂરો લઈ લ્યો.
હેડો ને આપણા અમે ગાવ અહીંયા પૂછે જ મારતા
હેડો
ભમાવાનો.
છે બધે હેડો.
બતાવી લ્યો.
હા, બતાને બતાને લે, હેડો.
એ આને તમે ચૂપ કરાવો.
આખા ગામને લેતો હતા.
અલ્યા મારા હારાનો આ એ મન તો ડીપી લો ખોટે. ઓહો બાપા, ઓહો
ઓહો,
ઓહો ક્યાં છે લ્યા?
આ ભૂતો દે હવે શું
એટલે આ ભાણિયાની જ આવવાનું છે, ભાણાને ભેગો લે.
એ તમે મારી વાત માતા મારી વાત બીજો ને
હા હા, ભાણિયાની એકદમ એમને સાનો ફસાવાનો. આવી વાત નહીં કરવાની તમારે, વાત નહીં કરવાની.
વાત નહીં કરવાની, બહાર આવવાનું.
બોબડા બોલીશ મત,
બોબડા બોલતો નહીં, બોલતો નહીં કે કાળો ના.
નકોલ્યો પાકો છે, નહીં આવે.
મુની
એટલે એને તો અમને ભમાઈ નાખો.
પલા પલાઠા પલાઠા
ઓહો, આ બોબડા ને હું ભૂલી ગયો હતો.
એ ભણાવી
ભરો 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 ભરો, બોલો.
એટલે બોબડા તું બોલે કઈ કેતો નહીં, કાપી નાખ્યો બોલ નહીં, કાપી નાખ્યો કાપી નાખ્યો એમ ના કેતો,
એ તો
બોલો લઈ આવે.
લા ભણાદી
બોલશો મત.
એક નંબર નો
લા હુઈ જાક શું?
મારા બેટા અડધી રાતે ક્યાં આયા હે?
લા ચા અડધી રાત છે ભોડો.
ઓહો, કેટલા વાગ્યા હે આ મારા બેટા? ઓહો, 12 વાગે ચિયા અત્યારે મારે ઘરે
લા બારી આવો ભૂંડો, બારી આવો.
ચિયા હે?
હુઈ જા શું આટલા વેલા?
આવો આવો, જોવા ગામમાં તો ચેવું જોવાનું છે
લે આ રંગાજી,
રાગે
ને તમે ઘરમાં પડ્યા.
અત્યારે શું લેવા આયા? અત્યારે અડધી રાતે મારા ઘરે?
ના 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 ના
આને શું ભેગો લઈને આયા? આ બોબરાને કેમ લાવ્યો મારા ઘરે ભેગો?
એટલે અલ્યા
તમે બોબડો બે અહીંયા ભેગા.
તમે ભલાદી શું એટલે આ ભણાદી એમ છે, ગામમાં કોક રમનારા આયા છે તો જોવા જાવું છે.
ઓ હા હા, એટલે ઓસે બે કેવરાય ને રહ્યા ઓય.
વાસબિયા કેવરાય ને ઈ આયા છે જોવા જ આવા.
તો એક કામ કરો, હવે તમે જાતા હો, હું તો આખી રાતનો પાણી કાલે વાર્યું છે ને, એટલે આભરો
હા, લા લા લા, આવડો ભોંડો તમે શેઠિયા લોકો ને આવો ફોદો ને બોદો તમારે
મોસો
આભરો મારી વાત તમે, મારે આખી રાતનો કાલનો રાતનો ઉજાગરો છે મારે,
તમા વગર તમે મોરે પડતા.
મોસો
પેલા મોરે પડતો માણસ છે અને
એટલે
મારી વાત સાંભળો.
લઈ રહ્યો અને લઈ રહ્યો.
અલા પણ ઉભા રહો, અમે તમને બોલાવત નહીં.
પણ બોબડા હા કે હા કે
એટલે આ બોબડાને બંધ કરાવો એકદમ, આ બોબડાને બંધ કરાવો.
તમારી ઓળખાણ ઘણી મોટી છે.
શું એટલે ઓલા તમારો
એટલે આ ઓળખાણ મારી ઓળખાણ તો ઘણી મોટી છે. આ હેડા હુકાઈ ગયા હતા, આખી રાત પાણી વાર્યું છે મારે, એટલે આખી રાતનો ઉજાગરો છે.
કોક વસબિયા હે ને, તમે મારી વાત સાંભળો.
તમે વચ્ચે બે તમને જોઈ આવો.
વસબિયા હે ને તમને ઓળખે છે.
અમન ઓળખતા
તમને ઓળખે તો ભણાદીને લેતા આવો.
અમાર કે એને સા બીજો પાવો છે, સા પાવો છે, સમજતા ચમ નથી.
છે, ઓળખતા છે, વાત છે. હા, પણ હવે મારા મને આખી રાતનો ઉજાગરો.
એ ભણા, આ ના આભળી લે એકદમની વાત. તું ગામમાં મોટો થયો છે તાર ના બો તો આમરે લે, તમે આમરો પડશે મરતા ને કઈ ભણા નહીં મેળ આવે પાછું.
સારું પૈસા હવે બીજું છે, હું ઘણી વાર રોકીશ નહીં, હું અડધો કલાક રહીને આવતો રહીશ.
હો પણ 5 મિનિટ આવતો ખાલી પાછો.
સારું હાડો તો, હાડો ભાઈ, હાડો હાડો.
5 મિનિટ.
અલ્યા આને અરે
મારું મગજ
અને ભરો ભરો ભરો
ઉડાડે હારું મોટા માથે, આને બંધ કરાવો ને પૈસા.
ભણા તમે મોટા છો એમાં મને તમારે અમારે વીસ કરવાની.
ના ના યાર, એમ થોડું હેડો.
હા,
અત્યારે શું આપણે ખબર ગામ અત્યારે
હા,
કાપી નાખો.
એટલે ઓલે શું વાતો કરે છે?
ઓલે મારી વાત
કાંઈક વાતો કરે છે બે,
તમે બોલે એ
એટલે હેડો હેડો, વાંધો નહીં, હેડો.
કાંઈક વાતો કરે છે બે જણા.
વાત નથી કરતા તો અમારે
શું હે લે?
એટલે એ તો બીડી પીવી છે કે બીડી પીવી છે?
બોબા
કઈ લાવો તારી બીડી.
એટલે એને શું બીડી પાવાને?
તમે મિલે હું બીડી પાઉં, તમે હેડો ભાણાથી.
હેડો તો હેડો.
આ પેટાળા ને નહીં કહેવાનું ને, અહીંયા થઈને ભમાઈ નાખે, એના માથે બધું નામ જ આલું છે.
ભાણા તો કહો.
લા તમે શું ભલાથી તમે બોબડા વાદે ને વાદે તમે સપન પકડાઈ ગઈ તમે.
ભૂટા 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 એટલે પણ એટલે મગજ મારી વાત ભૂતાજી એ
આગળ હેડો તમે.
એને નામ ના આલીશ, એને મોરે લીધી એનું નામ આલવું છે તાપ્યોનું.
એ ભૂતાજી એ ભૂતાજી ભૂતાજી મો શું કહું? એ મો શું કહું?
હા બોલો.
શાંતિ અત્યારે ઠકાણા જઈને વાત કરવાની.
અલ્યા ભાઈ આબુ હોય તો હેડો, તમે જોઈ લો,
ઠકાણે પોકાડો ઠકાણે.
ભાણાજી આયા આયા આયા.
આખી રાતનો ઉજાગરો છે પૈસા.
ઓહો હો, આ
હેડો
બોબડા તો અમારા હેડ કે
તો બોબડા બીડી પાતા હતા.
થોડું, મારે તો આખા દાડાનો થાક લાગેલો છે ને તમે.
અલ્યા પણ પૈસા મુએ બાજરી પાણી વાળીને આવ્યો છું તારી હમણાં.
અલ્યા બીડી પાતા હતા ભૂંડું બીડી. ઓહ,
તમારે ભાગ લેવાનું ઇનામ મળવાનું તમને.
તમને ઇનામ મારે મોરે લેવાના છે. અલ્યા હો હો, પણ તમામ છે આ.
હા પકડો પકડો ભલાજીને પકડો.
ઓહો હો હો હો,
ચમ ભલાજી આજ આમ હે તમારે?
એટલે મારો બેટો પગ લપસી ગયો.
પણ ચમ આમ છે, આમ આમ.
પગ જોઈ જોઈને હેડો ને.
ઓહો હો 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 હો, હલો આયા હલવાઈ.
હલવાયા હલવાયા
હે બોબડો ક્યાં ગયો?
એટલે બોબડો ક્યાં ગયો?
એટલે એ શું છે હલવાવશી લઈ રહ્યો જતો રહ્યો.
ને કર કે ને કર, ને કર કે ને કર, નથી ખબર પડતી.
મારો હારો આ હલવા આવશે. ઓ બોબા
ચેડે રહ્યો તો.
તમે વાતો કરો, મો કેવા નહીં હો ઓલા ને ભલા દે.
મો શું કહું ભૂતાજી, હું તમે એટલે રંગત જોતા છો?
હા બોલો.
આ ભૂટ્યું આ બોબડું હાથું કહે છે કૂડો, ખબર તો પડે તમે જોતા.
શું શું હા શું કોડું?
એ વાત છે ઓલા વાળા આયા છે એમ.
એટલે હું જાતો ઉભા રહો એક મિનિટ.
તમે મને જોઈ આવો તો મને લઈને આયા.
તમે હમણાં બાર
આ તો અમે
આ બોબડો હા શું કહેતો હતો? હાથનો ચીક મારી નાખી લ્યો. હું ભેગો હલવી દઈશ. હું દાન કરું. તૂટેરી.
શું કરો છો? ઓથી આયા છે.
એક વાત કેવી હતી તમે ઘડીક છેટા હતું કામ છે મારે.
હા
એવી શું ખાનગી વાત છે?
અલે પણ આ વાત ભાણે જો ને હવે મારે કામ છે.
આની વાત લે, આની વાત
અમારે વાત એમ કઈ સાર ના હોય એટલે તમે સાર શું છે પણ બોબડો તમ
હલવાઈ લાશા, હલવાઈ લાશા. લા લા થઈ ગયું, નતું થાન થઈ ગયું.
શું છે પણ?
સવારના જેલમાં છે આપણે.
એ બોબડાના ભાઈ બોલ ને.
ઓહો પતી ગયું, પતી ગયું.
પણ તું આમ ચમ થાય રે? તું ચમ આમ થાય રો?
ના ના મને તો જમે જમ થાય રૂ.
હે
લા હાથી કેરો બોબડો, ત્યાંની લાશ પડી છે ગળા વગરની.
ના ના
કુચિયાક મારી કાપી લાશ આલ્યો હી. જોયું મેં જોયું.
એ એ ભૂતાજી હા
કરો કા કરો, મને તો ધડકન છૂટે રી.
બોબડો હા શું કે હલવાયા?
તો ઓલાને મારો માનો ને તો ઓલાને મેલો, એને હલવાઈ નાખો.
હા શું કહેતો તો
હું શું કહું
પણ
એની વાતો છે ને આખી રાતનો ઉજાગરો છે ને ઊંઘવાય નહીં દે ને મારા બેટા આ તો હવે એની વાતય પૂરી નહીં થાય. શું કરવાનું? ચાર શિખર વાતો એની પૂરી થાય છે. હું કે જબરજસ્ત આવે છે મને તો.
લોકો તમે મૂક્યું તમે પેલું.
પછી શું થઈ તો કે
એટલે પણ તમે મારી વાત સાંભળો પેલું. આ બધો ચેડી મેકો, ઓલાનો વિચારો, ઓલાને હલવાવો ના
હા
હવે ભૂતાજી હું શું કહું ખબર?
આપણે હલવી દાશા. આખા ગામમાં આબરૂના ધધાકડા થશે.
હા બોલો બોલો બોલો.
મારી તમે મર્ડર થઈ ગયું છે, આપણને ખબર પડી ગઈ.
હા પડી ગયું.
આપણે નહીં જોયું, આ બે જોયું એટલે પાકું જ છે.
હા ઓ પાકું છે.
હવે કામ કરો.
હવે મારું માનો એક વાત ખાલી મોતમ આપણે છે ને, તમે અહીં આપણે દાવડી ઓલા હમણાં ઝાંક નહીં, એને એમના હેડવા જતી પકડશે ને પકડશે તો એનું નામ આવશે.
એટલે ઈ હલવાવો, કોલાને હલવાવો.
અને
આપણે નાખી
એટલે તમે મેલી મારી વાત સાંભળો, વાત સાંભળો, વાત સાંભળો.
ભાણાને ઘણો પાવર છે.
પાવર એને ખૂબ છે ને, અને રૂપિયા ખૂબ
ખૂબ છે
આપણે એમ નથી કેતો શેટા રહેતો, થોડાક શેટા રહેતો કરી ના આવતા.
છે એટલે. ઓય ઓય
કેવા ખાલે અમે
હું નહીં હલવું નામ.
ઓય ઓ ઓય હા હા ઓય હા હા
શેટા હતા, કેવા ખાલે સમજ્યા ન કે આપણું એના નામ લીધું ને તો ભેગા આપણે હલવી જાય છે. આપણું શું થશે? આપણું ટાટિયું કઢાણા દાડા આવશે. હેડો ને તું સણ. અલ્યા પણ આને છેટો રાખજો તમે આને.
હા હા
ચાર આવશે. આ શું પડ્યું? આવું અત્યારે અહીં શું હોય? અલે આ તો કોઈક માણસ જેવું લાગે. એ આ તો લાશ છે મારી બેટા. આ ચિયો નાસીને જતો રહ્યો અત્યારે? હે અલે રંગાજી, ભૂટાજી, આયા આવો, આયા આવો, આયા આવો, આયા આવો.
100% ભાઈ ગયો.
એટલે કાને હલવાઈ ગઈ એને ખબર પડે તો આપણે હેડો એને
હલવાયા ઓલાને ખબર પડી ગઈ. હલવાઈ હલવાઈ લાગશે આપણને ભેગા.
ભૂતાજી
એને રૂપિયાનો પાવર છે.
પણ એમ નહીં કહેતો તમે મારી વાત આપણે શાંતિ શાંતિ રહો.
એ હા હા, શાંતિ જો, એને મેલો અને એને રૂપિયાનો પાવર છે એનો ભગાવવાનો
આપણા તમે મારા આપણે શું કર, આપણને કશું ખબર નહીં, આપણે કઈ જાણતા નથી.
એવું કરે બોબડા.
રેડી? આપણે થઈને છેટું ધોડી હાડું તમે
આપણને હલવાઈ નાખે આ બોબડો.
આપણે નહીં હલવા, આપણે અડવાનું નથી.
એ મોસો મારી વાત સાંભળો, આ બોબડો હલવાઈ નાખશે.
હેડો, ઓલા છક પડી હેડો હેડો.
બોબડા હું પકડી રાખું.
એટલે હેડો હેડો હેડો. અલા શું શું ભણાવી, શું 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 થયું?
શું થયો?
શું થયું?
લાશ પડી આ કન લાશ આ પડી આ હું હાલ
ક્યાં
ના હોય એટલે આ કાગળિયા છે, કાગળિયા
જોઈ
કાગળિયા નહીં, હું રીતસર કાગળિયા છે,
જોઈને આવ્યો, માથે ઉઠાડીને આવ્યો.
હા જો આ બતાવો મને, બતાવજો
કાગળિયા.
એટલે આ આયો આયો, તમે આયો, તમે આયો, બતાવું હું
બતાવજો. તમે બતાવો
તમે જોતા આવો, જોતા આવો,
આયો આયો. આ જુઓ, આ જુઓ.
જોતા આવો, જોતા આવો તમે. અરે ભાણા તે માર્યો છે, આ ભાણે જ માર્યો છે.
મારી નાખ્યો.
એટલે એ પૈસા કાંઈ તો ફરીથી
આ પણ ભાણે માર્યો છે, ભાણે.
મારી નાખો.
બોબડા બંધ થાય આને મારી.
મને નથી માર્યો પૈસા, તમે ચમ વર્જ્યા હો? મેં નથી માર્યો.
પોલીસ ને બોલાવો, પોલીસ ને બોલાવો, મારી લાશો, મારી
પોલીસ ને બોલાવો, ફોન કરવા દો, ફોન કરવા દો
હા, હવે મને હલવાય એમ લાગે હે. એટલે
છોકરા
મને, ફોન કરવા
પૈસા
મારી લાશ નાખો, છોકરો ફોન કરો.
દો.
મને તો ખબર નથી આ વાતનો.
વિડીયો ઉતારો આનો, વિડીયો ઉતારો.
બારો બારો
હા, એમના બે તું લાઈફમાં બે તાર તેમાં તારે બહુ પાવર હતો નહીં.
અલ્યા વિડીયો, અલ્યા પણ વાત આખી આખી આભરો મારી વાત, પાવાની વાત
બારો, પોલીસ ને ફોન કરો.
હું વિડીયો ઉતારવા
નથી પણ આભરો. અલ્યા તમે આભરો મારી વાત.
ના ના ના,
હા તો આ ઉભો તો મેં જોયું હે.
હા, આવી ગયા વિડીયોમાં, આવી ગયા ભણોથી.
એ ભૂટાજી, મોં શું એ બેહો
આભરો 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 મારી
હા હા,
તમે, ખાણાથી બેહો બેહો.
વાત.
ના ના બેહાય, ખૂટલે તો મારી નાખ્યો છે.
અલ્યા મારી વાત સમજો તમે, મારી વાત સાંભળો.
ના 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 બેહાય, ના ખૂટલ
અલ્યા સમજ છે
આપણો લાશ
પર ના બેહાય,
નહીં, સમજ છે.
નહીં, હેડો હેડો.
આભરો મારી વાત, આભરો મારી વાત.
એટલે ના બેહાય. એટલે પણ બોબડા આમ ખસને ખસ, આમ
બેસ ને બેસ.
અલ્યા પણ મને તો આ કઈ ખબર નથી.
ખસને ખસ આમ.
લે મારી લાશો,
મરી ગયો. હા હા હા, ઓલા પાણિયા માથે તમારે દેવાનું છે.
અને તું ઘડી કર
તે મારી લાશો, મારી છોકરો મારી લાશો, કોકનો છોકરો.
આને તો ફસાબો ફસાબો ને ફસાબો.
એટલે આપણને વાપરો
આ ત્યાંમાં તો તને લાવ્યો તો મેં આને.
તમે ચીડ મેકો, પોલીસ ને ફોન કરો, પોલીસ
ફોન બંધ કરો, ઉભા ના, હું ફોન કરું, હું ફોન કરું.
સાંભળો, મારી વાત તમે સાંભળો. હા તમે સાંભળો મારી વાત. આ તો તમે તો
હાલો, હા, કોણ બોલ્યા? વિષય સાહેબ? હા, હો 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 સાહેબ, ગજબ થઈ ગયો છે અમારા ગામમાં એક. તો જલ્દી આવશો હાલ. એને ના મર્ડર કરી નાખ્યો છે ઓલો નહીં અમારા ભણો કાલે રૂપિયા માગતો તો એના પાસેથી કોઈક માણસ એને પતાવી દીધો છે. હોય જલ્દી આવો ને સાહેબ, અમારા ગામની પથ્થર અણી જાય આખી. આ તો મર્ડર કરીને મેળ દીધો ને બીજો ગરીબ માણસ મરી જાય. ઓહો હો હો ઓહો, હવે આવે હરો તમે.
એ ભૂટાજી ભૂટાજી,
હા હો,
મારી વાત
એટલે પણ મારી વાત
તારો તો નામ ત્યાંનો જ આલ્યું, ત્યાંમાં તો તને ગોતીને લાવ્યો તો ને
એ ભૂટાજી,
સાંભળો, મારી વાત
ત્યાંમાં તારો રૂપિયાનો પાવર હતો. બંધ થાય, બંધ થા, પણ બંધ થા, બંધ.
આપણું મારી વાત સબૂત સબૂત આ ખોરે કે
આને સાનું રાખો તું ઘડી થાનો.
પણ સાંભળો મારી વાત, તમે સાંભળો
હા ખોરે આમન હાથ ના ડરતો તો પોલીસ વાળા આવે હરા.
એ આ તું પેલી વારી હતા ભાઈ.
મારી વાત, સાંભળો તમે.
એ ભાઈ, એને તમે ના દો, મર્ડર કરીને દો તો આપણને કામ છે.
ત્યાં
પગામ રહી જાવ.
હું શું કહું,
આમ રાખો.
પૈસા કામ નથી મને હલવાના તમે
હું શું કહું, એ ભણા,
તાને તો અમે તારા તો વાહે પડે, તારે બહુ રૂપિયાનો પાવર હતો
ધક્કા કરો. હલા સાંભળો,
એ ભણા,
પૈસાનો પાવર હતો અને ઘણો પૈસાનો પાવર હમજ ઘણા જણા કહેતો હતો.
ને એટલે તેમાં બહુ પાવર હતો,
હેડો
એ
પાવર હતો.
હેડો હેડો હેડો
એ આ બોબડા સમજાવ ને હું મારીશ
આપણે હેડો, આપણે હેડો તો
હેડો
પરો બોબડા મારવા બેઠો
જાય
એ હેડો જતો રે
છે.
આમાં ભેગો ના આવી પાછો.
ભાઈ, આમાં ભેગો હેડ.
હું શું કહું, આ બોબડા સમજાવ ને હું મારીશ પરો
હા હા,
આમાં મારે
પાછો.
લે હેડો હેડો.
અને તારા બા આપણને લઈ જાય તું બધી નેટ કાઢ્યો તો બોબડા હમણાં તું તો.
આ બોબડા તમે આ બોબડા સમજાવો છો કે પૂંજો હેડો હટ હટ હેડો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.